છોકરા, એવો ડુઓ બનાય, એવો ડુઓ બનાય કે પલડો આમ ફેરવડીને ધૂળેટી રમવાનું નોમ ના લે.
હા કાકા. કાકા ચો બનાવું તમે જુઓ ખાલી યાદ દો.
ઉવે
ચાર પુદલા નાખું મો ચાર.
આ પેલા બધો નાશ પરો તમે બનાવી ના લ્યા.
હા હા, અમે બની રહ્યા, તૈયાર જ છે. હોય તો હેડવાનું જ છે હવે.
છોકરા, આપણી ગેંગ ચેવી?
હા કાકા.
પોદલા ગેંગ.
પોદલા ગેંગ નામ કેવું પાડ્યું તમે જ પણ.
ઉવે પોદલા ગેંગ.
કાકા આ તો એવા રંગ એવા રંગ એવા રંગ ભલ્લુ કાકા જબ્બર રંગવા થયો,
હા, એટલે ના કીધું ફેરવાની ધૂળેટી રમવાનું નોમ નહીં લેવ્યો.
કદી યાદ ના આપી દો કે આ તારીખની ધુળેટી આવે છે.
ઉવે
કાકા બનાવી રહ્યા?
હા, રેડી થઈ ગયો. હડો તાણ હવે.
અરે થોડો થોડો કલર નાખો પર, ચાઇના નો કલર છે, કદી જાહે બાહે વાત છોડો.
ઓલા તાન માય મોય નાખું તાન થોડો.
લે થોડો થોડો નાખો પરો,
લે છોકરા,
લાવ
દસ દાડા જાહે નહીં, એની પાસે ગેરંટી છે કલર ની.
એવું છે,
ઓવે
તો તો ભલ્લુ કાકો ને લુગડા ને બુગડા બધું બગાડી દેવાનું છે.
સાચી વાત. અને છોકરા લેવડો હવે તે પેલા ત્રણ ગુણ્યા જવાનું છે તારે.
હા વચ કે કાકા હડો હડ.
લેવડો તો
જશાલ,
હા
અલા આપણે રગડા ગેંગ ને હારો રગડો બરોબર નહીં.
આ હર્યો આવતી ઇન્ડિયામાં હારો રગડો ફેમસ છે પાછો. આ મેકા એટલે પાવરફુલ.
મેલ. એ તમે આ વથી ફરવા માંડો, હટો વથી વારા પરથી બધા ફરવા માંડો. આ રગડો તો ઈવોને એવો સોટવાનો છે, એવો સોટવાનો છે કે બેટા મારા ઈવોનું મોઢું તો આખે આખું રગડે રગડો થઈ જાવ હોય. જે ચાલ ભરવાન કે ભરવાન કે પકડ.
હા બલ્લુ કાકા રેડી રેડી આવો જુઓ જ જતા આપડો રગડો. અંતર પાવરફુલ મેકા છે પાછો, મેગ્નેટ નું કોઈ ના આવે.
તારે આવો રગડો ઈવોના મોઢામાં જાહે એટલે ચેવું થાય છે, ચાલ ચેવું થાય?
ઓમ ઓમ બહાર નીકળી જાય બધું.
બંને જા તમે ભર્યું આ ભરી નાખો લા, રગડો ભરવાનો. આ તો બેટા મારા મરી જવાના છે, સોગારજી ને મરી જવાના છે. ઈવાના પોદલા ગેંગ નો પોદલો બે હરી જવાનો છે આજ તો.
હા સી વાત, પોટલો નીકળી જવાનો છે અને આપણે રગડા ગેંગ વાળા જીતવાનું છે, જીતવાનું.
હડો હડો લા.
એટલે ભરત, પલુડા તો એવું વેડું માથે એવું વેડું કે આ રગડો એવો વેડો કે ઓમ ફેર વળી નોમ ના લે કે મારા હંગા કે ધૂળેટી રમવી હે.
હા, આપણે કોણ? પોદલા ગેંગ, પોદલા ગેંગ.
પોટલા ગેંગ લેડો
હેડો.
સોગારજી ની આજ તો આજ તો સોગારજી જ્યાં સમજી લે, આજ તો સોગારજી નો મોરો છે. ચમ કે એવો રગડો લઈને જશું, એવો રગડો લઈને જશું કે સોગારજી ઓ ઓ કરી જાય. મજા આવી જાય, મારી બેટી મજા આવી જાય. આઈ જા તાર, તમારે જોવું હોય તો આઈ જાઓ.
આઈ જા ભલુડા, આઈ જા, જોવો છે તારે.
આજ તો તને રગડા ગેંગ નો પાવર ના બતાવું તો મારું નામ હે ભલ્લુ ડોહો ની, ભલ્લુ ડોહો ની.
તો મુએ તાર પોટલા ગેંગ નું નામ ના બતાવ તો આ સોગરજી ની સોગરજી.
હવે જા ને કાળ મુઢા જા, તારું તો જોજે આ શું હાલ થાય છે. અલ્યા તને તો હું તને તો હું એવો રગડો સોપડે, એવો રગડો સોપડે તું આખા ગમો ચાલ મુઢું ની બતાય કી.
અને તે હું કાળિયો તો તું છે ધોળિયો છે કાળિયા તેમો.
આઈ જા તને, આઈ જા, આઈ જા.
આઈ જા તા કાળિયા. આજ તો નહીં મેલું ભલુડા તને.
સોગારજી પાવર કરાવવાના સોના મોના લાવવાનો ટોસ.
ચીએ પેલો ખાવાનો ટોસ આવે હીરો.
અલ્યા ઈ ટોસ ની અને પેલો ટેલ્સ ને વાઘાન કંટાન છી ને પેલો આવે નીરો.
ઉવે પેલા પાંચ રૂપિયા ઉલાવાના આવે ઈ ગયા.
ઉવે
કાકા ઉલાળી મેલો તાણ
લ્યો તણ
બોલો શું જોવે છે તમાર?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા આલજો રા પાછા, પણ હાલ તો કોટો.
ફોટો જોવે છે?
ઉવે
જો અમારો વારો આવ્યો, અમારો સિંહ આવ્યો, સિંહ. અને સિંહ ના અંગાથી સિંહ જ આવે હંમેશા. લે તમારા પોસ ના પોસ રૂપિયા ના મારા પેલા
પલ્લુ, તમે ટોસ તો જીતી ગયા, પણ આવો રે હડો હવે તાણ. હવે બીજું શું તાર વેળે નાખો નહીં ભરત.
વેળાવું જ પડશે તાણ હવે.
પછી આપણા વાળો.
ઓએ ઓએ, લ્યો હડો તાણ, આવો રા.
અમે ફાયરિંગ કરવા આવે સરા, અમે ફાયરિંગ કરવા આવે સરા.
હા
તમે હવે પેલા જબ ખબર છે આર્મી વાળા ફાયરિંગ કરી પેલા ઉપર, એટલે ચેવા પાકિસ્તાન વાળા આમ ઝુકી જાય છે, એવી રીતે ઝુકી જો હડો. હવે થઈ જો હડો. પેલા પેલા હીરા શું કહેવાય, સોર સોર બની જો હડો. હવે અમે ફાયરિંગ કરે છે. હવે ગુડીએ પડાલા ગુડીએ અને વેલા બધી ફોડી.
ફગડો, હવે અમે ફાયરિંગ કરવા આવ્યો છો. મૂકી દો, મૂકી દો. ભલો, હવે તો ના મેલું.
કેન્સર.
લ્યો તાણ, એક એક શરૂઆત કરો. હવે ભરત તમે વેડો.
તને કેવું લાગે છે લ્યા ઓયને જોઈને?
મને મને બીક લાગે છે. પલ્લુ કાકા આવી જરૂર તો ચો પાડવા નથી.
બે ચાર તારો વારો આવ્યો, હેડ ચાલુ કર.
કાકા હવે તો જ્યાં રહ્યા.
હા હા હા, વેડ.
એટલે આ છોકરો પેલા હેમ ખાજો રેહેમ.
રેહમ બેહમ હોય ના ખવરાય.
તમારા ગેંગના માણસો છે.
ઓય યુવરાજ, હવે તારો વારો.
અલ્યા આ નરમો શોર લઈને આવ્યો છો તમે તો.
આઈ જાડો હવે અસલી રંગ થી.
ઓવે ના કીધું બાસે થવા આવી દો.
ઉવે
બાસે થવા આમ તો પાછા નહીં ગોઠ,
ઓવે
ઉવે,
બાસે થવું હોય તો આવતા રહો.
જેસલ રંગાલ વધાર
હવે આટલો મું રાખું.
રસ. એ લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ. આઈ જાઓ છોકરા, ત્યાં ડોલે બોલે સાઈડમાં કરીને આઈ જાઓ. હોમે હોમા થઈ જાઓ લાઈનમાં છોકરો. લાઈન કરો ગાડી.
ઓમ કરો ઓમ.
ઓમ જા લે, ઓમ જા.
તમાર ટુકડી સાઈડ તમાર વાળા
અમે તો એ સાઈડ જ છે, પણ છોકરાજી વાળો એલા માળો છે ને, તમારા નાકમાં, તમારા મોઢામાં, તમારા હૃદયમાં, તમારા ધબકારે જો હું આ રંગ ના લગાવું તો મારું હૈયું નકોમો. એ
લ્યો લગાવો, ખબર પડે. આ જુઓ, નથી કોઈ અમને મફત લાયો જાહે ની ચાર પોસ દાડા.
નહીં કોઈ હોય કે અમે કે તમારો રંગ લગાવવા આયા, વાત કરો છો જે અમે શું શોખ ના આયા છે?
ઉવે
મેડ ઇન ઇન્ડિયા નહીં, મેડ ઇન ચાઇના છે. દસ દાડાની ગેરંટી છે.
ઓવે
બસ બસ, દસ દાડાની જ આવે છે. આ ઓલ ઇન ઇન્ડિયા છે, દસ દાડાની ગેરંટી, દસ દાડાની ગેરંટી. આતંકવાદીઓ હુમલો કરો. વાહ છોકરો વાહ વાહ. નેના અલા ઓધળા ઓમ જાકી
ઓય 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 લ્યા,
ઉભા રહો એક જ મિનિટ, ઉભા રહો તમે.
હવે તમારી વારી આવી. હવે જો તમારા દાડા અમે લાવવા નહીં સોગા કાકા.
ઉવે લ્યો હલો તારા ભાઈ, હુમલો કરો હુમલો.
Hickory dickory dock, the mouse ran up the clock. The clock struck one, the mouse ran down. Hickory dickory dock, tick tock, tick tock. Hickory dickory dock.
પલ્લુ ચેમ ચેમ રહ્યું?
આવું ક્યાં કરવાના? તે નાકમાં પડી ગયું.
નાકમાં પડી ગયો?
ઓવે
ના, આમાં નાકમાં પહેરવા હતા, તમારે નાકમાં પડી ગયું.
હું શું કહું, ઓમ ના આવે બધા તમારી ટીમ ઓમ ફરી જાજો, ફરી જાજો, કોમ છે.
હા લ્યો,
બધા ફરી જાઓ, બધા ફરી જાઓ. લાઈન કટર છે, ચેડે થઈ જાઓ. હાલે ચેડે બાત કરો, ખાલી પકડી રાખો, ચેડે પકડો લ્યા, પકડો.
લ્યો
અને હવે હેડો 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 ને ખરા.
ચો ચો જવાનું છે?
એક વસ્તુ બતાવો, આ તો રમત છે જબર.
કેવી રમત છે વળી આવી?
અલ્યા જબર રમત છે જબર, તમે હેડો જ ખરા.
એટલે પલ્લુ પણ ચો લઈ જાવ લ્યા. પણ
અલ્યા હેડો જ ખરા, એક વસ્તુ બતાવે.
પણ પણ અલ્યા હું શું કહું, પણ શું કરો તમે લ્યા?
હા
પણ
અલ્યા હેડો હેડો આ ફરે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.